Surat શહેરના Udhna રેલ્વે સ્ટેશન સામે ગેરકાયદેસર બાંધકામનું ડિમોલિશન કરવામાં આવ્યું. પતરાના શેડ પર ગેરકાયદેસર દુકાનો ઊભા કરવામાં આવી હતી. પતરાના દુકાનો ઊભા કરવામાં આવ્યું હતું, જે ચોખ્ખું દેખાઈ રહ્યું હતું. Udhna ઝોન બે વખત નોટિસ આપવામાં આવી હતી. પ્લોટ નંબર 13માં ગેરકાયદેસર બાંધકામ ઊભું કરી દેવાયું હતું. વારંવાર નોટિસો પણ આપવામાં આવી હતી. ભાજપના લઘુમતી સેલના કાર્યકર્તા દ્વારા ઊભું કરાયું હતું આ ગેરકાયદેસર બાંધકામ. ચાર દુકાનો ઊભી કરી દેવામાં આવી હતી, જેનું આજે પાલિકા અને ચુસ્ત પોલીસના બંદોબસ્તની સાથે રાખીને એસએમસીના અધિકારીઓએ આવીને ડિમોલિશન કર્યું. એસએમસી દ્વારા આ ગેરકાયદેસર બાંધકામને તો તોડી પાડવામાં આવ્યું, પરંતુ આસપાસ આજુબાજુના વિસ્તારમાં પણ Udhnaમાં એટલા ઘણા બધા ગેરકાયદેસર બાંધકામ છે. તો સ્થાનિક લોકોનો સવાલ છે કે હવે આવા ગેરકાયદેસર બાંધકામને ક્યારે તોડશે, એ પણ એક લોકોના મુખેથી ચર્ચાનો વિષય બની ગયો. Bureau report, Daily India TV, Surat.